નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તેલ રસોઈનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તે દરેક ઘરમાં શાકભાજી બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત નાસ્તામાં પણ તેલને તળવામાં આવે છે, પરંતુ તેને ફરીથી ગરમ કરીને તેનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પકોડા, ચિપ્સ, સમોસા કે કેટલીક શાકભાજી બનાવવામાં ઘણું તેલ વપરાય છે. આવી સ્થિતિમાં ઘણા લોકો બચેલા તેલનો સંગ્રહ કરે છે, પછી તેઓ તેને ફરીથી ગરમ કરે છે અને બીજું કંઈક બનાવવા માટે તેનો ઉપયોગ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ તે તેલને વારંવાર ગરમ કરીને તેનો ઉપયોગ કરવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. તો જો તમે આ ભૂલનું પુનરાવર્તન કરો છો તો તારા નિષ્ણાતો પાસેથી જાણો કે તમારા સ્વાસ્થ્ય માટે કેવી રીતે નુકસાન પહોંચાડી શકે છે. રસોઈ તેલને ફરીથી ગરમ કરવું અને તેને વારંવાર ઉપયોગ કરવો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જ્યારે તેને વારંવાર ગરમ કરવામાં આવે છે ત્યારે તેમાં ટ્રાન્સફેટ અને ફ્રી રિટેલ જેવા હાનિકારક રસાયણો બને છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.